બધાને વચન દઈ શક્યો છું. મારા મોટા ભાઈ બલદેવને કઈ ખબર નથી, બલદેવને કઈ ખબર નથી, તો એને બોલાવી, તો એને કઈ કપટ રચી એક વચન લઈ લો, વચન લઈ લો. કૃષ્ણ સંકટ બળદેવ આવજો રે,
આજે કૃષ્ણ સંકટે બળદેવ આવજે રે.
આવજો સોનલા મંદિર, કૃષ્ણ સંકટ બળદેવ આવજો રે.
એ આવજે સોનલા મંદિર, કૃષ્ણ સંકટે બળદેવ આવજે રે.
આજે કૃષ્ણ સંકટ બળદેવ આવી રે.
આજે કૃષ્ણ સંકટે બળદેવ આવ્યા રે.
આવ્યા સોનલ મંદિર, કૃષ્ણ એ સંકટ બળદેવ આવી રે.
એ આયા વીરા સોનલા મંદિર, કૃષ્ણ સંકટે બળદેવ આવ્યા રે.
આજે વિરલાના મુખ કેમ ઉદાસ ભર્યા?
આજે વીરલાના મુખ કેમ ઉદાસ ભર્યા?
કહો મને તમારા દિલડાની વાત, વિરલાના મુખ કેમ ઉદાસ ભર્યા?
એ કરો મન દિલડાની વાત, એ વીરલાના મુખ કેમ ઉદાસ ભર્યા?
આજે લીલા તે પટારે વીરા મારા હેના રે બાંધ્યા.
આજે લીલા તે પટારે વીરલા હેના બાંધ્યા રે.
તમને કોણે માર્યા માર લલાતે એ પટારે વીરા મારા હેના રે બાંધ્યા.
એ તમને કોણે માર્યા માર, એ લીલા તે પટારે વીરલા હેના બાંધ્યા રે.
એવો લાડલો ભગત મારો લાડ ચોરે,
એવા લાડીલા ભગત મારા લાડકા રે.
લાવા લાડુડાના થાળ, લાડુડા નો જમતા લાડુ એને મારી રે.
એ લાવા લાડુડા નથા, એ લાડુડા ના જમતા અમને લાડુ રે માયા.
એ કૃષ્ણ લાડુ રે મારતા મારા જ ફૂટતા નથી.
એ મોટા લાડુ રે મારવાથી નમણા ફૂટતા નથી.
હાસુ બોલો દ્વારિકાના નાથ લાડુ રે એ મારા તાના મણા જ ફૂટતા નથી.
એ હાસુ બોલો દ્વારિકાના નાથ, એ લાડુ રે મારવાથી નમણા ફૂટતા નથી.
એમણે લાડુડા મારવાથી સંતોષ નવારે થયો.
એ એમને લાડુ રે મારવાથી સંતોષ નવરે થયો.
એ માથે માર્યા ધારી કે રાયણે માર વરસે રુધિરોની ધાર. પટારે પટારે મોટા ભાઈ ના રે બાજા.
એજી માથે મારા જારી કે રમા, એ યાટા રે પટારે મોટા ભાઈ એના બાંજા રે.
એ આજે કોણ કે અમે દ્વારિકાના રાજા વીરે,
યાદે કોણ કે અમે દ્વારિકા ના રાજવીરે.
એ બળભદ્ર હોય મારા નામ, મારા નામ.
હા મોટા ભાઈ, હા મોટા ભાઈ,
કોણ કે અમે દ્વારિકાના રાજા વીરે,
એ બળદેવ હોય મારા ના, એ કોણ કે અમે દ્વારિકા ના રાજવીરે.
એ આજે હળિયો સડાવું દાબાટાનું રે,
એ યાદે હળિયા ચડાવું ડાબા હાથથી રે.
એ ગોતી લાવું નાના ભાઈ નો સો, ભાઈ નો સો. એ કનુડા, એ
મોટા ભાઈ, મોટા ભાઈ.
હળિયો સડાવું દાબાટાનું રે.
એ ગોતી લાવો નાના ભાઈ ના છો,
સાંભળ્યા કાનુડા, સાંભળ્યા કાનુડા.
હળિયું ચડાવું નાર હાથથી રે.
આજે નવખંડ ધરતી માનો બચો આકાશ રે, એ ભળિયો બળ દેવ કહેવાય, નવખંડ ધરતી માનો બચું આકાશ રે.
હે બળદેવ બળિયા કેવાય, એ નવકણ ધરતી માનો બતવા ગતિ રે.
આજે દેવોનો દુશ્મન વીરા મારો રહી નો શકે,
હે એવા દેવોના દુશ્મન વિરલા રહી નાચજો.
એ ફેંકું એને સમુદરિયાની માય, દરિયાની માય.
હા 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 મોટા ભાઈ.
એ કનુડા, એ કનુડા, આ દેવોનો દુશ્મન વીરા અહીંયા રહી નો શકે,
હે ફેંકું એને સમુદરિયાની બાર, એ દેવનો દુશ્મન વિરાલા રહી નાશ જો.
અરે વીરા, ઈ તો મારો લાડીલો અને પ્રેમીલો ભક્ત છે, માટે કદાપી નહીં સોંપું.
અરે નહીં નહીં કનૈયા, ઈ કોઈ તારો ભગત નથી, ઈ તો તારા ભાઈ હળધારીનો દુશ્મન છે, દુશ્મન. તે માટે મને સોંપી દે.
નહીં નહીં વીરા, એ વાત કદાપી નહીં થાય.
તો જો કનૈયા, બળદીમાં કેટલી તાકાત છે.
બહુ સારું, બહુ સારું.
એ ધીક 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 લાલ હોદ કરો, હળિયાના બે ભાગ જુદા રે કરો. એ માટલા જ પિત્તલ જ લાજે મોહાળ, આટલે તે લાજે તારો હળધારી ભાઈ.
અરે વીરા, આમાં માત પિતાને લાજવાની ક્યાં વાત જ છે. તમે તમારા બળનું જ અભિમાન કરી રહ્યા છો. એ તો મારો લાડીલો અને પ્રેમીલો ભક્ત છે, માટે કદાપી નહીં સોંપું.
અરે કનૈયા, હજી આ બળદીમાં કેટલી તાકાત છે.
બહુ સારું વીરા, બહુ સારું વીરા.
આજે સાંધો સુરજ વિલાય કાર્ય કરું, એ બળદે બળિયો કેવાય, બળદે હળધારી કેવાય. સાંધો સુરજ વિલાય કાર્ય કરું.
આજે સાંધો સુરજ વિલા સુધારે કરું, કનૈયો કપટ કહેવાય, કનૈયો માયાવીર કહેવાય. સાંધો સુરજ વિલા સુધારે કરું.
આજે આકાશ પાતાળ પૃથ્વી ભેગા રે કરું, એ બળદે બળિયો કેવાય, બળદે હળધારી કેવાય. આકાશ પાતાળ પૃથ્વી ભેગા રે કરું.
આજે આકાશ પાતાળ પૃથ્વી સુધારે કરું, કનૈયો કપટ કહેવાય, કનૈયો માયાવીર કહેવાય. આકાશ પાતાળ પૃથ્વી સુધારે કરું.
આજે 999 નદી ઊંધી રે કરું, એ બળદે બળિયો કેવાય, બળદે હળધારી કેવાય. 999 નદી ઊંધી રે કરું.
આજે 999 નદી સીધી રે કરું, કનૈયો કપટ કહેવાય, કનૈયો માયાવીર કહેવાય. 999 નદી સીધી રે કરું.
એ બળદે બળિયો કેવાય, બળદે હળધારી કેવાય. હળ ચલાવો મારા હાથ ધીરે.
કનૈયો કપટ કહેવાય, કનૈયો માયાવીર કહેવાય. મુરલી થકી હળ શાંત કરું.
એ બળદે બળિયો કેવાય, બળદે હળધારી કેવાય. હળ મારી મોરલી ફેંકી રે દીધા.
કનૈયો કપટ કહેવાય, કનૈયો માયાવીર કહેવાય. મુરલી થકી હળ શાંત કરું.
અરે વીરા કનૈયા, આજ તારી જીત થઈને મારી હાર.
નહીં નહીં વીરા, આમાં હાર જીતની તો ક્યાં વાત જ છે.
અરે નહીં નહીં કનૈયા, આજ ખરેખર તું જીત્યો છો ને હું હાર્યો છું.
અરે વીરા, જો આજ ખરેખર તમે હાર્યા હોય અને હું જીત્યો હોય તો મારે હાથો હાથ નાનકડું વસન જોઈએ.
અરે વીરા, ભાઈ ભાઈ માં વાત હોય, વસન કદાપી ના હોય.
અરે વીરા, આ તો વસન દેવાની વાત છે.
કે રઘુકુળ રીતિ સદા સલી આઈ, પ્રાણ જાય પણ વીરા વસન ન જાય.
અરે વીરા કનૈયા, આ તને હાથો હાથ વચન આપું છું.
તો સાંભળો વીરા, પોકરણગઢની અંદર રાજા અજમલના ઘરે તમારે વિરમદેવ નામનો અવતાર ધારણ કરવાનો છે. માટે બળદેવ અવતાર છોડી વિરમદેવ અવતારની તૈયારી કરો.
આજે પોકરણ ગઢની પ્રજા બંધો મને ગમતી નથી.
એ આજે પોકરણ ગઢની પરજા બાંધુ ગમતી નથી.
એ ગમે મને દ્વારિકા ના લોક, પોકરણ ગઢની પ્રજા બંધો મને ગમતી નથી.
એ ગમે દ્વારિકા લો.
હા કાના,
એ પોકરણ ગઢની પરજા બંધુ મને ગમતી નથી.
એ આજે એકલા જાવું રે કાના મને ગમતું નથી.
એ એવા એકલા જવું રે વિરલા ગમતું નથી.
એ હારે આવો નાના બાય એકલા એ જાવું રે વીરા મને ગમતું નથી.
એ હારે આવો નાના ભાઈ,
આવું છું મોટા ભાઈ, આવું છું, આવું છું.
એ એકલા જાવું રે વીરા મન ગમતું નથી.
એ આજે કુવામાં ઉતારી વીરે મારા ભરત વાજા.
એવા કુવામાં ઉતારી વિરલાય વરત વાજા.
એ વસને બાંજો બળદેવ બાય કુવામાં એ ઉતારી વીરે મારા ભરત વાજા.
એ વચને બાંધ્યો મારા ભાઈ, એ કુવામાં ઉતારી વિરલાય વરત વાજા.
એવા હળના હથિયાર મોટા ભાઈ છોડી રે દિયો.
હા વીરા,
એવા હળના હથિયાર મોટા ભાઈ છોડી રે જોને.
લઈ લ્યો ને ભમર બાલો હાથ, હળના હથિયાર મોટા ભાઈ છોડી રે દિયો.
એ લઈ લ્યો ભમર બાલા, એ હળના હથિયાર મોટા ભાઈ છોડી રે જોને.
એ આજે મુખ કે રે બંધરે નાના બાય છોડી રે દિયો.
એવી મુખ કેરી બંસી નાના ભાઈ છોડી રે જોને.
એ લઈ લ્યો ને ભૂખ બમરિયા હાથ લઈ લ્યો ને, લઈ લ્યો ને. એ ભૂખ બમરિયા મુખ કેરી બંધી વીરા મારા છોડી રે દિયો.
એ લઈ લ્યો ભુજ બમરિયા, એ મુખ કેરી બંશી વિરલા છોડી રે જોને.
એવા પિતા રે વાસુદેવ વીરા મારે છોડવા જોશે.
એવા પિતા રે વાસુદેવ માર છોડવા પડશે.
આવું પિતા યજમાનજી નો બાળ થાવું મારે. અજમલજી નો બાળ પિતા રે વાસુદેવ વીરા મારે છોડવા જોશે.
એ થાવું યજમલના બા, એ પિતા રે વાસુદેવ વીરા મારે છોડવા પડશે.
આજે પિતા રે નંદ બાબા વીરા મારે છોડવા જોશે.
આજે પિતા રે નંદ બાવા વીરા મારે છોડવા પડશે.
એ તાવું પિતા યજમાલજીના બાળ તાવું મારે અજમલજીના બાળ. આજ પિતા રે નંદ બાબા વીરા મારે છોડવા જોશે.
એ થાવા યજમલના બા, એ પિતા રે નંદ બાવા વીરા મારે છોડવા પડશે.
એવા માતા રે દેવકીજી વીરા મારે છોડવા જોશે.
એ આજે માતા રે દેવકીજી વીરા મારે છોડવા પડશે.
એ થાવું માતા બિનળ દેનો બાળ થાવું મારે. મિનળ દેનો બાળ માતા રે દેવકીજી વીરા મારે છોડવા જોશે.
એ થાવું માતા મીનળ દેના બા, માતા રે દેવકીજી વીરા મારે છોડવા પડશે.
આજે માતા રે યશોદા વીરા મારે છોડવા જોશે.
એ આજે માતા રે યશોદા વીરા મારે છોડવા પડશે.
એ થાવું માતા મીનળ દેવનો બાળ થાવું મારે
આહા મોટા ભાઈ
મીનળ દેવનો બાળ. માતા રે યશોદા વીરા મારે છોડવા જોશે.
એ થાવું માતા મીના દેના બા, એ માતા રે યશોદા વીરા મારે છોડવા પડશે.
એવી બેની રે સુભદ્રા વીરા મારે છોડવા જોશે.
એ એવી બેની રે સુભદ્રા વીરા મારે છોડવા પડશે.
થાવું બેની સગુણાનો વીર થાવું મારે.
સગુણા બેની નો વીર, બેની રે સુભદ્રા વીરા મારે છોડવા જોશે.
એ થાવું મારે સગુણા નવી, એ બેની રે સુભદ્રા વીરા મારે છોડવા પડશે.
આજે બેની રે સુભદ્રા વીરા મારે છોડવા જોશે.
એવી બેની રે સુભદ્રા વીરા મારે છોડવી પડશે.
એ થાવું બેની સગુણા બેની ના વીર, થાવું મારે મારે સગુણાનો વીર, બેની રે સુભદ્રા વીરા મારે છોડવા જોશે.
એ થવા મારે સગુણા નવી, બેની રે સુભદ્રા વીરા મારે છોડવા પડશે.
દ્વારકા નગરી રે મોટા ભાઈ છોડવા જોશે.
એવી દ્વારકા નગરી રે મોટા ભાઈ છોડવી પડશે.
થાવું મારે રણુ જાનો રામ, જાનો રામ. દ્વારકા નગરી રે મોટા ભાઈ છોડવા જોશે.
એ થાવું મારે રણુજાના એ દ્વારકા નગરી રે વીરા મારે છોડવા પડશે.
આજે દ્વારિકાના રાજા નાના ભાઈ છોડવા જોશે.
એવા દ્વારિકાના રાજા મોટા ભાઈ છોડવા પડશે.
એ લેવું મારે પોકરણ ગઢના રાજ ગઢના રાજ.
હા મોટા ભાઈ, હા મોટા ભાઈ.
આજ દ્વારિકાના રાજા નાના ભાઈ છોડવા જોશે.
એ લેવા પોકરણ ગઢના એ દ્વારકા નગરી રે વીરા મારે છોડવા પડશે.
એવો વીરો રે બળભદ્ર વીરા મારે છોડવા જોશે.
એવા વીરા રે બળભદ્ર વીરા મારે છોડવા પડશે.
થાવું મારે વિરમદેવ નો વીર, થાવું મારે વિરમદેવ નો વીર, વીરો રે બળભદ્ર વીરા મારે છોડાવા જોશે.
એ થવા મારે વીરા વીરો રે બળભદ્ર મારે છોડવો પડશે.
આજે વીરો રે કનૈયો વીરા મારે છોડવો જોશે.
એવા વીરો રે કનૈયો મારે છોડવો પડશે.
એ થાવું મારે રામદેવનો વીર, દેવનો વીર. આજ લાડીલો કનૈયો વીરા મારે છોડવો જોશે.
એ થાવા રામદેવના બા, એ વીરો રે કનૈયો વીરા મારે છોડવો પડશે.
બનીને જવું પાછે વરસના બાળ, મારે જવું યજમલને દરબાર.
બનીને જાવું પાછે વરસના બાળ, મારે જાવું યજમલને દરબાર.
બનીને જવું ના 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 બાળ, મારે જવું યજમલને દરબાર.
બનીને જાવું ના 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 બાળ, મારે જાવું યજમાલને દરબાર.
માતા મારા મીનળ દેવ કહેવાય, મારે જવું યજમલને દરબાર.
પિતા મારા યજમલ રાય કહેવાય, મારે જાવું યજમલને દરબાર.
વીરો મારો વીરમદેવ કહેવાય, મારે જવું યજમલને દરબાર.
હીરો મારો રામદેવ કહેવાય, મારે જાવું યજમલને દરબાર.
બનીને જવું ના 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 બાળ, મારે જવું યજમલને દરબાર.
બનીને જાવું પાછે વરસના બાળ, મારે જાવું યજમલને દરબાર.
આવો મારે હરખુનો ભગવાન, મારે જવું યજમલને દરબાર.
લેવું મારે પોકરણ ગઢના રાજ, મારે જાવું યજમલને દરબાર.
આવો મારે રણુજાનો રામ, મારે જવું યજમલને દરબાર.
બેની મારી સગુણા રે કહેવાય, મારે જાવું અજમલને દરબાર.
આવો મારે ડાલીનો ભગવાન, મારે જવું યજમલને દરબાર.
બનીને જાવું ના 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 બાળ, મારે જાવું યજમલને દરબાર.
કરવો મારે ભૈરવનો રે સહાર, મારે જવું યજમલને દરબાર.
એ કરવો તમાર ભેરવનો યસાર, મારે જાવું યજમલને દરબાર.
બનીને જવું ના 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 ના
બાળ, મારે જાવું યજમલને દરબાર. બનીને બનીને.